Navratri શરૂ થઈ ચૂકી છે ત્યારે કેટલાક લોકો નવરાત્રિમાં ફળાહાર કરે છે તો કેટલાક લોકો એક સમય જમીને નવે દિવસ માતાજીની આરાધના કરે છે. નવરાત્રિમાં ઉપવાસ દરમિયાન આરોગી શકાય તેવી વાનગી વિશે વાત કરીએ. નવરાત્રિ સૌથી લાંબો ચાલતો પર્વ છે. આ દરમિયાન નવે દિવસ ઉપવાસ કરવામાં આવે છે. તો આ દિવસે ઉપવાસ દરમિયાન સ્વાદની સાથે સ્વાસ્થ્ય પણ જળવાય તેવી વાનગીઓને આહારમાં સામેલ કરવી જોઈએ. તો આપ પણ નવરાત્રિમાં ઉપવાસ કરતા હોય તો આ ફરાળી રેસીપી ટ્રાય કરો. જો આપ નવરાત્રિમાં ઉપવાસ કરતા હોય તો ફરાળી સાબુદાણાના વડા એક સારો ઓપ્શન છે. કેવી રીતે બનાવશો ચાલો જાણી લઈએ. સામગ્રી: અડધો કપ સાબુદાણા, એક કપ બાફેલા છોલીને મસળી લીધેલા બટેટા, ત્રીજા ભાગના કપમાં શેકેલી મગફળી હલકો ભૂક્કો કરેલી, અડધી ચમચી જીરું, એક ચમચી આદુની પેસ્ટ, દોઢ ચમચી ઝીણા સમારેલા લીલા મરચાં, બે ચમચી ઝીણી સમારેલી કોથમીર, અડધી ચમચી લીંબુનો રસ, મીઠું સ્વાદ અનુસાર, તેલ તળવા માટે. રીત જોઈએ. સાબુદાણા સાફ કરી ધોઈને અંદાજે એક તૃતીયાંશ કપ પાણીમાં લગભગ ચારથી પાંચ કલાક અથવા સાબુદાણા ફૂલી જાય ત્યાં સુધી પલાળી રાખો. ત્યારબાદ તેમાં બાકી રહેલી વસ્તુઓ નાખીને સારી રીતે મિક્સ કરી લો. આ મિશ્રણના આઠ સરખા ભાગ કરીને દરેક ભાગને ગોળ ચપટો આકાર આપીને વડા બનાવો. એક કઢાઈમાં તેલ ગરમ કરી તેમાં મધ્યમ તાપે વડા તળવા અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવા અને ત્યારબાદ તેને ટિશ્યુ પેપર પર કાઢી લો, જેથી વધારાનું તેલ શોષાઈ જાય. તો તૈયાર છે સાબુદાણાના વડા. તેને લીલી ચટણી અને મીઠા દહીં સાથે ખાઈ શકો છો.